નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. અમદાવાદમાં નારોલ નરોડા હાઈવે પર વિરાટનગર બ્રિજ પાસે આવેલા વ્રજેશ્વરી કોમ્પલેક્સની દુકાનોમાં લાગેલી આગ ભારે જહેમત બાદ કાબૂમાં આવી છે. આ કોમ્પ્લેક્સમાં આવેલી એક દુકાનમાં લાગેલી આગ ઝડપથી પ્રસરી હતી અને કોમ્પ્લેક્સમાં આવેલી અન્ય દુકાનોને પણ ઝપેટમાં લઈ લીધી હતી, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ આગ એટલી વિકરાળ હતી કે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો, જેને પગલે રસ્તો પણ બંધ કરવા કરી દેવો પડ્યો હતો. આ વિકરાળ આગની ઘટનાને પગલે પૂર્વ ઝોન અને ફાયર બ્રિગેડના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિપુલ ઠક્કર તેમજ ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગરે સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમજ ઝોન પાંચ ડીસીપી, એસીપી સહિતનો પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને સ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ કોમ્પ્લેક્સમાં ક્યાંય ફાયર સેફ્ટી ન હોવા છતાં ઓઇલનો મોટો જથ્થો મૂકવામાં આવ્યો હતો અને દુકાન માલિકે દુકાનમાં જ ગેરકાયદેસર ભોંયરું બનાવી ઓઇલનો સંગ્રહ કર્યો હોવાનું પણ સ્થાનિકોનો આક્ષેપ છે. ત્યારે આગ પર કાબૂ મેળવ્યા બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.